ચૂંટણીને અનુલક્ષીને રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફને ચૂંટણી જવાબદારીની પોસ્ટિંગ કરવામાં આવી. આ તારીખ 21/6/2025 શનિવારના રોજ સવારે 10 કલાકે કહી શકાય કે સિંગવડ તાલુકાની જે 16 ગ્રામ પંચાયત અને એક પેટા ગ્રામ પંચાયત તેમજ કેટલાક વોર્ડમાં 22/6/2025 એટલે કે આવતીકાલે ચૂંટણી યોજાવાની છે. તેને લઈને રણધીકપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે ચૌધરી દ્વારા પોલીસ કર્મચારી, જીઆરડી કર્મચારી, હોમગાર્ડ જવાનોને રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતેથી ચૂંટણી માટેની જવાબદારી પોસ્ટિંગ કરવામાં આવી છે. સિંગવડ મામલતદાર કચેરી ખાતે બેલેટ પેપરથી જે presiding officer, assistant presiding officer, polling agent અને પટ્ટાવાળા એમ કરીને કુલ પાંચ જેટલા કર્મચારી જવાનો જ્યારે ચૂંટણીમાં જોતરાવાના છે, ત્યારે કહી શકાય કે તેમની સાથે પોલીસ જવાન અને જીઆરડી તથા હોમગાર્ડ જવાન પણ તેઓની સાથે ચૂંટણીની કામગીરીમાં જવાના છે. તેને લઈને રણધીકપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે ચૌધરી દ્વારા તમામને પોતાની પોસ્ટિંગ કામગીરી અને જવાબદારી સોંપવામાં આવી હતી. રણધીકપુર પીઆઈ એન કે ચૌધરી દ્વારા કોઈપણ ચૂંટણી દરમિયાન અનિચ્છનીય બનાવ ન મળે તેની કાળજી રાખવા માટેની ખાસ તકેદારી સૂચનાઓ પણ આપવામાં આવી હતી.